Hello friends, welcome to my channel Arucook Gujarati. આજે બનાવીશું તીખા તમતમતા કાઠિયાવાડી લસણિયા થેપલા. જો તમે તીખું તમતમતું ખાવાના શોખીન હો તો આ થેપલા જરૂર બનાવજો. અને જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાઠિયાવાડી તીખા તમતમતા લસણિયા થેપલા બનાવવા માટે ખાંડણીમાં થોડી લસણની કળીઓ અને એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખી તેની પેસ્ટ તૈયાર કરી લઈએ. મારા ઘરમાં મીડિયમ તીખું ખવાય છે એટલે મેં અહીં કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે જો વધારે તીખું ખાવાના શોખીન હો તો તમારે તીખું મરચું પાવડર લઈ લેવાનું, તેનાથી તમારો અસલ કાઠિયાવાડી ટેસ્ટ આવશે. તો આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે તેને વાટકામાં કાઢી લઈએ અને તેમાં થોડું પાણી નાખી તેને પલળવા માટે થોડીવાર મૂકી દઈએ. હવે વાટકાને થોડીવાર સાઈડમાં મૂકી હવે લોટ બાંધવાના વાસણમાં એક મોટો બાઉલ રોટલીનો લોટ ચાળીને લઈ લઈએ. હવે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, અડધી ચમચીથી થોડો ઓછો અજમો આ રીતે હાથથી મસળીને નાખી દઈએ. હવે તેમાં લીલા ધાણા નાખીશું અને 1.5 ચમચા જેટલું તેલ નાખીશું. હવે બધું જ સારી રીતે હાથથી મસળીને એકદમ સરસ મિક્સ કરી લઈએ. તેલ લોટમાં બરાબર ભળી જાય તે રીતે મિક્સ કરી લેવાનું. તો આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી અને લોટને એકદમ સારું એવું મોણ આપી દીધું છે. હવે લસણ મરચાંની પેસ્ટ એકદમ સરસ પલળી ગઈ છે તો તેને હાથથી એકવાર મિક્સ કરી લઈએ અને લોટમાં એડ કરી દઈએ. વાટકામાં થોડું પાણી નાખી તેને પણ લોટમાં નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો અહીં આપણે થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધવાનો છે. એકસાથે વધારે પાણી નાખીશું તો લોટ ઢીલો થઈ શકે છે, એટલે થોડું થોડું પાણી નાખી અને એકદમ સોફ્ટ લોટ તૈયાર કરી લઈએ. તો મેં આ રીતે એકદમ સરસ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે. હવે તેને થોડો તેલવાળો કરીને મસળી લઈએ. તો લોટ રેડી છે. હવે તેને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપી દઈએ. 10 મિનિટ પછી લોટ જોઈ લઈએ તો લોટ એકદમ સરસ રેડી છે. હવે તેને થોડો મસળી લઈએ અને તેમાંથી એક લુવો તૈયાર કરી લઈએ. હવે લુવાને થોડો લોટવાળો કરી અને થેપલું વણી લઈએ.
તો આ રીતે થેપલું વણી લઈએ. હવે તવી ગરમ કરવા મૂકી તેમાં થેપલું નાખી એક સાઈડ થોડું શેકાય એટલે પલટાવી લઈએ અને તેલ લગાવી લઈએ. આ રીતે બીજી બાજુ પણ પલટાવીને તેલ લગાવી લઈએ. બંને બાજુ ફેરવતા રહી થેપલાને શેકી લઈએ. હવે થેપલું એકદમ રેડી છે તો તેને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે કાઠિયાવાડી તીખા તમતમતા લસણિયા થેપલા, મીડિયમ ખાટું દહીં અને કાઠિયાવાડી લસણની તીખી તમતમતી ચટણી સાથે. આ ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં આપેલી છે, તમે ન જોઈ હોય તો જોઈ લેજો. તો રેસીપી જરૂર ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.